નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. ભારત સહિત વિશ્વના 57 દેશોમાં વસતા ઇસ્લામ ધર્મના માનનારા મુસ્લિમ સમુદાયના લોકો આખરી પેગમ્બર ઇસ્લામે મોહમ્મદ પેગમ્બર સાહેબના 1500માં જન્મદિવસની ઉજવણી હર્ષ ઉલ્લાસથી કરી, જેમાં મહેસાણાના વિસનગરમાં પણ તમામ મુસ્લિમ સમાજ દ્વારા પોતપોતાના વિસ્તારની મસ્જિદોમાં અવનવી ડિઝાઇનના લાઇટ ડેકોરેશન કરી શણગારવામાં આવી હતી અને પોતપોતાના મોહલ્લા અને ઘરોમાં પણ લાઇટ ડેકોરેશન કરી પેગમ્બર સાહેબના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે હાલમાં અલગ અલગ મસ્જિદોમાં મિલાદ શરીફનું આયોજન કરવામાં આવ્યું હતું. ઈદે મિલાદનો પર્વ મનાવવામાં આવ્યું છે ત્યારે 2025માં પેગમ્બર સાહેબના જન્મને બરાબર 1500 વર્ષ પૂરા થયા છે, એટલે મુસ્લિમ સમાજના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. અને વિસનગર 5/9/2025ને શનિવારના ગેબનશાહ પીરની દરગાહથી નવાવાસ, ગુલજાર પાન હાઉસ, લાલ દરવાજા, બાપુનો ચોરો, સાત ચકલી, મંડી બજાર, નવાવાસ, ગેબનશાહ પીરની દરગાહ જુલુસ નીકળવામાં આવ્યો હતો. જેમાં વિસનગર સિટી પોલીસ સ્ટાફને વિસનગર મુસ્લિમ સમાજ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને તમામ આગેવાનોનો હાજરી રહી ઈદે મિલાદના પવિત્ર તહેવારને ચાર ચાંદ લાગ્યા હતા. રિપોર્ટર મુસ્તાક દીવાન, આજકા ભારત ન્યૂઝ, વિસનગર.
જુલુસ હતો, શાંતિપૂર્વક થઈ ગયો અને જે જે લોકો હાજર થયા એમનો બી આભાર અને પોલીસ સ્ટાફ પણ જે હાજર રહ્યો એમને પણ સેવા સારી આપી, એમનો પણ અમારા તરફથી, બધા તરફથી, કમિટી તરફથી આભાર.